નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, કહેવાય છે કે જો દિવસની શરૂઆત સારી હોય તો બધા કામ સફળ થાય છે. પરંતુ ઘણી વખત જાણીએ જાણીએ લોકો સવારમાં કેટલીક ભૂલો કરી બેસે છે, જે તેમના કામ અને સ્વાસ્થ્યને અસર કરે છે. તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યો વિશે જણાવવામાં આવ્યું છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ. તો ચાલો જાણીએ આ કાર્યો વિશે વિગતવાર. મિત્રો, એકવાર માતા લક્ષ્મીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછ્યું કે હે ભગવાન, કૃપા કરીને મને એ રહસ્ય જણાવો કે વ્યક્તિ જીવનભર ગરીબ કેમ રહે છે અને શા માટે વ્યક્તિ ગરીબીમાંથી બહાર આવે છે અને જલ્દી જ અમીર બની જાય છે. મિત્રો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી, તમારો આ પ્રશ્ન સમગ્ર વિશ્વ માટે કલ્યાણકારી છે, કારણ કે આજે હું તમને માણસના જીવનભર ગરીબ રહેવાના 4 કારણો જણાવીશ જે માણસ સવારે ઉઠતાની સાથે જ કરે છે. જો માણસ આ 4 આદતો સુધારે તો તેને જીવનમાં ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. હે દેવી, આ વાતને વિગતવાર સમજવા માટે હું તમને એક વાર્તા કહું, પણ હા, આ વાર્તાને અધવચ્ચે જ છોડી દેવાની ભૂલ કરશો નહીં, કારણ કે અડધું લીધેલું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. મિત્રો, ત્યારે દેવી લક્ષ્મી કહે છે, હે ભગવાન, કૃપા કરીને આ વાર્તા સંકોચ વિના કહો, હું તેને પૂરા ધ્યાનથી અને અંત સુધી સાંભળીશ. તો મિત્રો, તમે બધાએ આ વાર્તા ધ્યાનથી અને અંત સુધી સાંભળવી જ જોઈએ. મિત્રો, પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ કથા શરૂ કરે છે અને કહે છે, હે દેવી, પ્રાચીન સમયમાં એક સમય હતો, એક નાનકડા ગામમાં સાધુ મહારાજનો આશ્રમ હતો. સાધુ મહારાજ તેમની ગહન સમજણ અને જીવનના ગહન રહસ્યોને ઉકેલવાની ક્ષમતા માટે જાણીતા હતા. દૂર દૂરથી લોકો તેમની પાસે તેમની સમસ્યાઓના ઉકેલ માટે આવતા હતા. એક ગરીબ ખેડૂત રામુ તેની પત્ની સીતા અને બે બાળકો સાથે ગામમાં રહેતો હતો. રામુનું જીવન અત્યંત કષ્ટોથી ભરેલું હતું. તેની પાસે ખેતી માટે ખૂબ જ ઓછી જમીન હતી, જે પથ્થરો અને કાંટાળી ઝાડીઓથી ભરેલી હતી. રામુ માટે તે જમીનમાં ખેતી કરવી સહેલી ન હતી, પરંતુ તેણે પૂરો પ્રયાસ કર્યો. રામુ સવારે મોડેથી જાગીને દિવસની શરૂઆત પ્લાનિંગ વગર કરતો હતો.
ઘણીવાર તેણે આળસને લીધે તેના કાર્યો મુલતવી રાખતો. તેના પાકનું ન તો યોગ્ય સમયે વાવેતર કરવામાં આવ્યું હતું કે ન તો તેની યોગ્ય રીતે દેખરેખ કરવામાં આવી હતી, જેના કારણે ઘણીવાર નુકસાન થતું હતું, જેના કારણે પરિવાર માટે પૂરતું ખોરાક અને આવક ઊભી કરવી ખૂબ જ મુશ્કેલ બની ગઈ હતી. સીતા, રામુની પત્ની, મહેનતુ અને સહનશીલ સ્ત્રી હતી. તે સવારે વહેલા ઉઠી જતી અને ઘરના તમામ કામો, જેમ કે પાણી ભરવું, બાળકોના કપડાં પહેરાવવા અને ભોજન રાંધવા જેવી બાબતો કરી લેતી. સીતા ઈચ્છતી હતી કે રામુ તેના જીવનમાં પરિવર્તન લાવે, પરંતુ તે પોતાની આદતો બદલવા તૈયાર ન હતો. તેનું ઘર માટી અને છાલનું બનેલું હતું, જેની છત દરેક વરસાદમાં ટપકવા લાગતી. વરસાદના દિવસોમાં સીતા અને બાળકોને ઘરના સૂકા ખૂણામાં બેસવું પડતું. રામુની દીકરી સ્કૂલની ઉંમરની હતી, પણ ઘરમાં એટલા પૈસા નહોતા કે તેને ભણવા મોકલી શકાય. તેનો દીકરો પણ નાનો હતો અને ઘણીવાર બીમાર રહેતો હતો. રામુની આ હાલત જોઈને ગામના લોકો પણ તેને પ્રોત્સાહિત કરતા હતા. કેટલાક લોકોએ તેને આળસુ કહેતા, જ્યારે અન્ય લોકોએ તેના નસીબને દોષ આપતા. રામુ ખૂબ જ હતાશ અને અસહાય અનુભવતો હતો. દરરોજ રાત્રે તે વિચારતો હતો કે તેનું જીવન ક્યારે બદલાશે, પરંતુ બીજા દિવસે સવારે તે ફરીથી તે જ નિત્યક્રમનું પુનરાવર્તન કરતો. એક દિવસ ગામમાં સમાચાર ફેલાઈ ગયા કે સાધુ મહારાજે નજીકના આશ્રમમાં પડાવ નાખ્યો છે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરી રહ્યા છે. સીતાએ રામુને વિનંતી કરી કે સાધુ મહારાજ પાસે જાઓ, તેઓ તમને ચોક્કસ મદદ કરશે. પહેલા તો રામુએ વિલંબ કર્યો, પણ છેવટે તેણે આશ્રમ જવાનું નક્કી કર્યું. મિત્રો, રામુ સાધુ મહારાજ પાસે પહોંચ્યો, તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને તેમની ગરીબી અને સમસ્યાઓ વિશે જણાવ્યું. રામુએ કહ્યું, મહારાજ, હું ખૂબ જ ગરીબ છું. દિવસરાત મહેનત કરું છું, છતાં પણ મારા જીવનમાં સુખ નથી. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. મિત્રો, સાધુ મહારાજે રામુ તરફ જોયું અને હસ્યા અને કહ્યું, રામુ, ગરીબી માત્ર પૈસાની અછત નથી, તે મનની સ્થિતિ અને આદતોનું પણ પ્રતિબિંબ છે. જો તમે ઈચ્છો તો હું તમને આવી જ 4 આદતો વિશે જણાવી શકું, જે તમને હંમેશા ગરીબ રાખશે. જો તમે આને સમજો અને છોડી દો, તો તમારું જીવન બદલાઈ શકે છે. મિત્રો, ત્યારે રામુ કહે છે, મહારાજ, આ 4 આદતો વિશે મને ઝડપથી જણાવો. ત્યારે સાધુ મહારાજ કહે, સારું તો સાંભળો રામુ, જ્યારે કોઈ વ્યક્તિ સવારે ઉઠે છે અને આળસુ રહે છે અને તેના દિવસની શરૂઆત બરાબર નથી કરતો, તો તેનું જીવન હંમેશા પાછળ જ જાય છે.
ચાલો હું તમને એક નાની વાર્તા દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરું. ઘણા સમય પહેલા એક રાજા પોતાના રાજ્યના ખેડૂતોને આળસના ગેરફાયદા વિશે શીખવવા માંગતો હતો. એક સવારે સૂર્યોદય પહેલા તેણે મહેલના મુખ્ય દરવાજાની બહાર સોનાના સિક્કા અને રત્નો વિખેર્યા. પ્રથમ આવનારો આ ખજાનો લઈ જશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મોટાભાગના ખેડૂતો આળસને કારણે મોડા જાગી ગયા હતા. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે ખજાનો લઈ લેવામાં આવ્યો હતો. એક વૃદ્ધ ખેડૂત જે હંમેશા વહેલી સવારે જાગતો હતો તે પહેલા આવ્યો અને તેણે રાજાનું ઇનામ મેળવ્યું. રાજાએ બધા ખેડૂતોને કહ્યું કે જે આળસુ છે તે તેના જીવનમાં મહત્વપૂર્ણ તકો ગુમાવે છે. સમયસર જાગવું અને કામ શરૂ કરવું એ સફળતાની ચાવી છે. રામુએ માથું નમાવ્યું અને સ્વીકાર્યું કે તે પણ સવારે મોડેથી જાગે છે અને આખો દિવસ સુસ્ત રહે છે. સાધુ મહારાજને તેને સવારે વહેલા ઉઠવાનું અને દિવસની ઊર્જા અને ઉત્સાહથી શરૂઆત કરવાનું વચન આપ્યું હતું. મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તમારી મૂર્તિ માનતા હોવ તો આ વિડિયોને લાઇક કરીને અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખીને ભગવાનની કૃતજ્ઞતા વ્યક્ત કરો, જેથી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, પછી સાધુ મહારાજે કહ્યું, બીજી આદત છે નકારાત્મક વિચાર. જો કોઈ વ્યક્તિ સવારે ઉઠતાની સાથે જ તેના મનમાં ચિંતા, ડર અને અસંતોષના વિચારો લાવે તો તેની સંપૂર્ણ શક્તિ નાશ પામે છે. તેમણે કહ્યું કે એકવાર એક બિઝનેસમેને પોતાની સમસ્યા સાધુ મહારાજને જણાવી તો તેમણે કહ્યું, મારો બિઝનેસ દરરોજ ઘટી રહ્યો છે, મને સમજાતું નથી કે આવું કેમ થઈ રહ્યું છે. સાધુ મહારાજે તેને રોજ સવારે પોતાના વિચારોમાં ધ્યાન રાખવા કહ્યું અને કહ્યું કે સવારના પહેલા કલાકે તમને શું લાગે છે? તેણે કહ્યું, મને લાગે છે કે આજે પણ નુકસાન થશે. સાધુ મહારાજે તેમને સમજાવ્યું કે તમારા નકારાત્મક વિચારો તમારા કાર્યોને અસર કરે છે. દરરોજ સવારે વિચારો કે આજનો દિવસ સારો રહેશે અને તમારા કામમાં પૂરા દિલથી વ્યસ્ત રહો. વેપારીએ પોતાનો વિચાર બદલી નાખ્યો અને ધીરે ધીરે તેનો ધંધો ફૂલ્યો ફાલવા લાગ્યો. રામુએ આ સાંભળીને કહ્યું, મહારાજ, સાચી વાત છે. હું સવારે જાગતાની સાથે જ મારી સમસ્યાઓ વિશે વિચારવા માંડું છું.
હું તેને બદલવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, સાધુ મહારાજે વધુમાં જણાવ્યું હતું કે ત્રીજી આદત છે અનુશાસનહીન. જો વ્યક્તિ પોતાના સમય અને કાર્યમાં અનુશાસન ન રાખે તો તેને તેની મહેનતનું ફળ ક્યારે મળી શકતું નથી. મિત્રો, પછી સાધુ મહારાજે બીજી વાર્તા સંભળાવી. એક યુવાન શિષ્યએ તેના ગુરુજીને પૂછ્યું કે હું મારા જીવનમાં કેવી રીતે સફળ થઈ શકું? ગુરુએ જવાબ આપ્યો, દરરોજ સવારે સૂર્યોદય પહેલા જાગો, ધ્યાન કરો અને તમારા દિવસની યોજના બનાવો. શિષ્યએ શરૂઆતના થોડા દિવસો સુધી આમ કર્યું, પણ પછી આળસને કારણે શિસ્ત છોડી દીધી. ગુરુએ શિષ્યને બોલાવીને સમજાવ્યું કે સફળતા માત્ર સખત મહેનતથી જ મળતી નથી, પરંતુ નિયમિતતા અને અનુશાસનથી મળે છે. જો તમે તમારા સમયનો આદર નહીં કરો તો સમય તમારું સન્માન નહીં કરે. શિષ્યએ ગુરુનું પાલન કર્યું અને શિસ્ત સાથે પોતાનું જીવન ગોઠવ્યું. ધીમે ધીમે તેણે તેના બધા લક્ષ્યો હાંસલ કર્યા. મિત્રો, રામુને સમજાયું કે તેની દિનચર્યા અવ્યવસ્થિત છે અને તે તેના કાર્યોમાં બેદરકાર છે. તેણે સાધુ મહારાજને એક શબ્દ આપ્યો કે તે શિસ્તનું પાલન કરશે. અંતમાં સાધુ મહારાજે કહ્યું, ચોથી આદત છે અસંગતતા. જો તમે દરરોજ કંઈક નવું શરૂ કરો છો પણ તેને પૂરું નહીં કરો તો તમારું જીવન હંમેશા અધૂરું રહેશે. અને તેને વધુ સારી રીતે સમજવા માટે તેમણે બીજી વાર્તા કહી. એક માણસે પોતાના ગામમાં એક સુંદર બગીચો રોપવાનું સપનું જોયું, પરંતુ તેમાંથી કોઈની સંભાળ ન લીધી, પરંતુ તે જૂના છોડને પાણી આપવાનું ભૂલી ગયો. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તમે સફળ કેમ નથી થયા, તો તેમણે કહ્યું કે મેં દર વખતે નવું કામ શરૂ કર્યું પણ ક્યારે કોઈ કામ પૂરું કર્યું નથી. સાધુ મહારાજે કહ્યું, જે વ્યક્તિ અસંગત જીવન જીવે છે તે ક્યારે પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકતો નથી. તમારા સપના પૂરા કરવા માટે સુસંગતતા અને ધ્યાન જરૂરી છે. મિત્રો, રામુને સમજાયું કે તે ઘણા કામો શરૂ કરતો હતો, પરંતુ તે ક્યારે પૂરો નથી કરતો. તેમણે સાધુ મહારાજને વચન આપ્યું હતું કે તેઓ તેમના કાર્યો પૂર્ણ કરવાની ટેવ કેળવશે. સાધુ મહારાજના શબ્દોની રામુના જીવન પર ઊંડી અસર પડી. તેણે નક્કી કર્યું કે હવે તે સવારે વહેલા ઉઠશે, પ્રાર્થના અને ધ્યાનથી દિવસની શરૂઆત કરશે. ધ્યાનથી તેને માનસિક શાંતિ મળશે અને તેની વિચારસરણી સકારાત્મક બની જશે. તેણે એક દિવસ પોતાના ક્ષેત્રમાં કામ કરવાનો નિત્યક્રમ બનાવ્યો. રામુને પણ ખબર પડી કે શિસ્ત તેની પ્રગતિનું મુખ્ય કારણ હશે.
તેણે નક્કી કર્યું કે દરરોજ તે તેના ખેતરમાં 8 કલાક કામ કરશે અને પછી તેના પરિવાર સાથે સમય વિતાવશે, જેમ કે એક અઠવાડિયામાં એક નવો પાક રોપવો અથવા તેના જૂના ખેતરોની સફાઈ કરવી. ધીમે ધીમે તેના જીવનમાં પરિવર્તન આવવા લાગ્યું અને ગામલોકો તેની મહેનતના વખાણ કરવા લાગ્યા. તેમણે તેમની આવકનો ઉપયોગ તેમના બાળકોને ભણાવવા માટે કર્યો અને તેમના ઘરનું સમારકામ પણ કરાવ્યું અને સીતા માટે નવી મિલ ખરીદી, જેનાથી તેમના ઘરનું કામ સરળ બન્યું. રામુનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. ગામડાના લોકો જે તેને એક સમયે આળસુ અને અસફળ કહેતા હતા તે હવે તેના વખાણ કરવા લાગ્યા. સીતા પણ તેના પતિની નવી આદતો જોઈને ખુશ થઈ ગઈ અને સીતા હવે પોતાના બાળકો સાથે સુખી જીવન જીવી રહ્યા હતા. સાધુ મહારાજ દ્વારા સૂચવવામાં આવેલી 4 આદતોએ રામુના જીવનને સંપૂર્ણપણે બદલી નાખ્યું. તેણે માત્ર ગરીબીમાંથી બહાર નીકળવાનો માર્ગ જ નહીં મેળવ્યો પણ તેના મન અને આત્મામાં સંતોષ અને શાંતિ પણ મેળવી. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે આ સિવાય પણ એવા 4 કામ છે જે લોકો સવારે જાણે જાણે કરે છે, જેની અસર તેમના કામ અને સ્વાસ્થ્ય પર પડે છે. શાસ્ત્રોમાં કેટલાક એવા કામ જણાવવામાં આવ્યા છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ, નહીં તો સારા નસીબની જગ્યાએ દુર્ભાગ્ય પડછાયાની જેમ તેમની પાછળ આવવા લાગે છે અને પરિવારમાં સુખની જગ્યાએ દુઃખનો પહાડ આવી જાય છે. તો ચાલો જાણીએ તે કયા 4 કામ છે જે સવારે ઉઠીને ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અરીસો સૌથી પહેલા આવે છે. હા મિત્રો, સવારે ઉઠતાની સાથે જ લોકો પોતાની જાતને અરીસામાં જુએ છે, જે વાસ્તુશાસ્ત્ર મુજબ શુભ માનવામાં આવતું નથી. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા ભગવાનના દર્શન કરવા જોઈએ. આમ કરવાથી દિવસની સારી શરૂઆત થાય છે. બીજી છે અટકેલી ઘડિયાળ. મિત્રો, વ્યક્તિનું ભાગ્ય ઘડિયાળ સાથે જોડાયેલું હોય છે. ઘરમાં બંધ પડેલી ઘડિયાળ ખરાબ સમયનો સંકેત આપે છે. શાસ્ત્રો અનુસાર બંધ થયેલી ઘડિયાળ જોવાથી વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. દિવસના દરેક કામમાં અડચણ આવી શકે છે અને કરેલા કામ પણ બગડી શકે છે. મિત્રો, આ પછી આવે છે ખોટા વાસણો. સવારે ઉઠતાની સાથે જ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર ઓછો થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર રાત્રે રસોડામાં સાફસફાઈ કરીને સૂવું જોઈએ. ખોટા વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, કારણ કે દેવી લક્ષ્મી સ્વયં ઘરના રસોડામાં વાસ કરે છે અને જો કોઈ વ્યક્તિ રાત્રે રસોડામાં ખોટા વાસણો છોડીને રસોડામાં સાફ ન કરે તો દેવી લક્ષ્મી તે ઘરનો હંમેશ માટે ત્યાગ કરે છે, જેના કારણે ઘરમાં જૂઠા વાસણો રાખવા જોઈએ નહીં.
આ પછી આવે છે પડછાયો. છાયો. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી પોતાની કે બીજાની છાયા જોવી એ રાહુનો સંકેત માનવામાં આવે છે. પડછાયો જોવાથી મનુષ્યમાં તણાવ અને ભયનું વાતાવરણ સર્જાય છે. દિવસભર કામમાં મુશ્કેલીઓ આવે છે અને એકાગ્રતા તૂટી જાય છે. અને છેલ્લી વાત આવે છે મિત્રો, જો તમે સવારે ઉઠતાની સાથે ગાય જુઓ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર સવારની પહેલી નજર હિંસક પ્રાણીના ફોટા પર ન પડવી જોઈએ, જેનાથી સંબંધમાં અંતર પણ સર્જાય છે. મિત્રો, આ વિડીયોમાં આટલી જ માહિતી છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને આવી માહિતીપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર. જય shri krishna.